અયોધ્યામાં બની રહેલા રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ રામલલાનો અભિષેક કરવામાં આવશે. આ માટે સાત હજાર લોકોને આમંત્રણ મોકલવામાં આવી રહ્યું છે. તેમાં P M Narendra Modi, C M Yogi Adityanath, R S S chief Mohan Bhagwat સહિત ત્રણ હજાર વીવીઆઈપીના નામ છે. આ યાદીમાં ક્રિકેટર સચિન તેંડુલકર અને વિરાટ કોહલીના નામ પણ છે. આ ઉપરાંત દેશભરમાંથી ચાર હજાર સંતો મુનિઓને બોલાવવામાં આવી રહ્યા છે. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે સિનેમા જગતમાંથી કંગના રનૌત, અભિનેતા અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર અને ગાયિકા આશા ભોસલેને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે અને દેશના અગ્રણી ઉદ્યોગપતિ મુકેશ અંબાણી, ગૌતમ અદાણી અને રતન ટાટાને પણ આમંત્રણ મોકલવામાં આવ્યા છે. આ સિવાય મીડિયાના લોકોને પણ બોલાવવામાં આવ્યા છે. શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે કહ્યું, પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે પચાસ દેશમાંથી એક પ્રતિનિધિને બોલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તો આંદોલન દરમિયાન જીવ ગુમાવનારા પચાસ કાર સેવક પરિવારોના લોકોને પણ બોલાવવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.